પારડીના મોતીવાડા ગામે પંચાયતના બાજુમાં હાટ બજાર સ્થળાંતર કરતા વેપારીઓ ગ્રાહકોની ભીડ ઉમટી. મોતીવાડા ગ્રામ પંચાયતની ટીમ દ્વારા ગ્રાહકો વેપારીઓને સુગમતા રહે તે માટે જગ્યાની ફાળવણી સાથે પાર્કિંગની સુવિધા કરી. નેશનલ હાઈવેના બાજુમાં ભરાતો મંગળવારનો હાટ બજાર મેળો જગ્યાનું પ્લોટિંગ તથા ટ્રાફિકને કારણે સ્થળાંતર. પારડીના મોતીવાડા હાઈવેના બાજુમાં ભરાતો હાટ બજારનો મેળો હવે મોતીવાડાથી દમણ જતા બ્રિજ નીચે ખસેડવામાં આવ્યો છે. મોતીવાડા ગ્રામ પંચાયતના બાજુમાં મંગળવારના હાટ બજારનો પ્રારંભ થતાં મોટી સંખ્યામાં વેપારીઓ અને આસપાસના ગ્રામજનોની ખરીદી કરવા માટે ભીડ ઉમટી હતી. પારડી તાલુકાના મોતીવાડા ગામે દર મંગળવારના રોજ હાટ બજારનો મેળો નેશનલ હાઈવે નંબર 48ના બાજુમાં ભરાતો હતો, જ્યાં જગ્યાનું પ્લોટિંગ થવાને કારણે તેમજ હાઈવે ઉપર ભારે વાહનો પસાર થતાં ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવતી હતી. જેથી આ સમસ્યાને નિવારી વેપારીઓ અને ગ્રાહકોને સુગમતા રહે તે માટે મોતીવાડાથી દમણ જતા બ્રિજ નીચે ગ્રામ પંચાયતના બાજુમાં હાટ બજારની વ્યવસ્થા કરવામાં આવી છે. આ અંગે સરપંચ જયસુખ નાયકા, ઉપસરપંચ ડેગી સાહેરે જણાવ્યું હતું કે મોતીવાડા હાટ બજારમાં સસ્તી શાકભાજી, પ્રખ્યાત ભજીયા તેમજ કપડાં સાથે વિવિધ વેપારીઓ વાપી, સુરત, નવસારીથી અહીં વેપાર અર્થે આવે છે, ત્યારે આસપાસના ગ્રામજનોને અહીં પધારી હાટ બજારનો લાભ લેવા જણાવ્યું હતું. અહીં વેપારીઓના ગ્રાહકોને અગવડતા ન પડે તે માટે પાર્કિંગની સુવિધા તેમજ જગ્યાની વહેંચણી સવારથી કરવામાં આવી હતી. કોઈપણ તકલીફ સર્જાય તો પંચાયતને જાણ કરવા જણાવ્યું હતું. હાટ બજારમાં વેપારીઓ સારી એવી આવક મેળવી ધંધો કરે એવી આશા વ્યક્ત કરી હતી. મોતીવાડા સરપંચ જયસુખ નાયકા, ઉપસરપંચ દેગી સાહિર, ગાંગેવ પટેલ, માજી ઉપસરપંચ જીતુભાઈ આહિર, હેમંતભાઈ પટેલ, કમલેશભાઈ, હરીશભાઈ તેમજ પંચાયતના સભ્યોએ સવારથી હાટ બજાર શરૂ કરવા માટે ભારે જહેમત ઉઠાવી હતી.
નમસ્કાર સૌને. આજે જે અમારો હાટ બજાર હટવાડો જે હાઈવે નંબર 48 પણ ભરાતો હતો, એટલે બધાને જણાવો, ત્યાં બંધ થઈ ગયો જગાના લીધે. તો હવે હટવાડો અમારા ગ્રામ પંચાયત ઓફિસની બાજુમાં બ્રિજના નીચે ભરાવવામાં આવ્યો છે. અને આગળ પણ અઠવાડો અહીંયા જ ભરાતો હતો, પણ જગ્યા ત્યાં મળી ગઈ એટલે ત્યાં લઈ ગયા હતા. પણ ત્યાં જગ્યાના પ્રોબ્લેમના લીધે અત્યારે હાટ બજાર અમારો અહીંયા ગ્રામ પંચાયત ઓફિસના બાજુમાં ભરવામાં આવે છે. આજુબાજુ ગામવાળાને જણાવવા ખાતર અપીલમાં એવું જ છે કે ભાઈ, પારડી તાલુકાના જે ઉદવાડા, આજુબાજુ ખડકી, મોતીવાડા, ડુંગરી, પલસાણા, કલસર બધા ગામજનોને જણાવવાનું કે જે હાઈવે પણ અઠવાડો ભરાતો હતો તે હાલ હવે મોતીવાડા બ્રિજ નીચે અઠવાડો ભરવામાં આવશે.
સૌને નમસ્કાર. પહેલા અમારા ત્યાં મોતીવાડા ગામની અંદર લગભગ આ હટવાડો હાટ બજાર જે ભરાય છે એ ખૂબ વર્ષોથી અને ખૂબ જૂનો હાટ બજાર ભરાય છે અને આ મારા હિસાબથી કદાચ પારડી તાલુકાનો મોટામાં મોટી હાટ બજાર જેવી ગણવામાં આવે છે. પહેલા એ મોતીવાડા નેશનલ હાઈવે નંબર 8 પર, 48 પર ભરાતો હતો. ત્યાં જગ્યા ખાસી હતી, પણ અવારનવાર સુરતથી આવતા વાહનો, વાપીથી આવતા વાહનો અને ભારે વાહનોને જવાના કારણે ત્યાં ટ્રાફિકની ખૂબ સમસ્યા હતી. ઘણી વખત અમને પોલીસ તરફથી પણ સૂચનાઓ આપવામાં આવી કે તમારા ગામમાં જે હાટ બજાર ભરાય છે ત્યાં ટ્રાફિકની ખૂબ મોટી સમસ્યા છે, આનું કોઈ નિરાકરણ લાવો. અને અત્યારે હાલમાં પરિસ્થિતિ એવી થઈ કે ત્યાં જે પ્રાઇવેટ પ્રોપર્ટી હતી, પ્રાઇવેટ જગ્યા હતી, એમાં ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ આવવાના છે, જેના કારણે એ જગ્યાના માલિકે કીધું કે ભાઈ, અહીંયાથી હાટ બજાર તમે કોઈ બીજી જગ્યાએ વ્યવસ્થા કરો અને એમના માટે માલિકે પણ અમને ખૂબ સપોર્ટ આપ્યો અને થોડો સમય અમને આપ્યો હતો. આજ રોજ અમે આ મોતીવાડાની અને દમણનો જે ઓવરબ્રિજ છે, એ ઓવરબ્રિજના નીચે પંચાયતની બાજુમાં જગ્યા હતી, ખાસી જગ્યા હતી અને અહીંયા આજે હાટ બજારનો ખૂબ પહેલો દિવસ છે અને અમે આજે સરપંચ હેમંત કાકા અને અમારી જે પંચાયતની ટીમ છે એ સવારથી 5-6 વાગ્યાથી આવીને માણસોને, જે કોઈ વેપારી છે એમને બધાને અમે બોલાવ્યા અને વેપારીને પોતપોતાની દુકાન હિસાબે જગ્યાની વહેંચણી કરી આપવામાં આવી અને ખૂબ સરસ રીતે આજે પહેલો દિવસે તમે જોઈ શકો છો કે હાટ બજાર કેટલો મોટો ભરાયો છે અને આજુબાજુથી ખૂબ ગામથી લોકો પણ અહીંયા ખરીદી કરવા માટે આવે છે. વેપારી લોકો પણ વાપીથી, સુરતથી, નવસારીથી બધા વેપારીઓ અમારા ગામની અંદર ધંધો કરવા માટે આવે છે. રોજગારી મળી રહે એવી આજરોજ આપણે મા ખોડિયારને પ્રાર્થના કરીએ કે આ હાટ બજાર શાંતિપૂર્ણ, ખૂબ સરસ રીતે અને અહીંયા જે કોઈ પણ વેપારીઓ આવે છે એ આપણા ગામમાંથી બે પૈસા કમાઈને જાય એવી અભિલાષા. અને અમે પંચાયતની જે ટીમ છે, અમારા આટલા યુવા સરપંચ છે, અમારા ગાંગેવભાઈ છે, હેમંતભાઈ છે, અમારી કમલેશભાઈ છે, હરીશભાઈ છે, એ બધા પંચાયતના જે ટોટલી સભ્યો છે એઓ હાટ બજારને બેસાડવા માટે ખૂબ ઘણી મહેનત કરી છે અને
આજુબાજુના મોતીવાડા ગામની આજુબાજુના લાગતા તમામ ગામો કે જ્યાંથી લોકો સ્પેશિયલ અહીંયા હાટ બજારની સસ્તી શાકભાજી અને મોતીવાડા ગામના પ્રખ્યાત ભજીયા ખાવા માટે જે લોકો અહીંયા આવે છે, બરાબર, તો એ આજુબાજુની તમામ જાહેર જનતાને જણાવવા માંગુ છું કે જે આગળ આપણો જે હાટ બજાર છે એ હાઈવે નંબર 48ની બાજુમાં ભરાતો હતો, પરંતુ ત્યાં જગ્યા એક પ્લોટિંગ થવાના કારણે ને હાઈવે પર ટ્રાફિક સમસ્યા અવારનવાર ઉત્પન્ન થતી હતી. તો તેના માટે મોતીવાડા પંચાયત એક સાહસિક નિર્ણય લઈને મોતીવાડા ગામે જે બ્રિજના નીચે જે પહેલા અસલ ત્યાં જ ભરાતો હતો અટવાડો, તે જગ્યા પર પાછો લઈને આવ્યા છે અટવાડો. ને અત્યારે હાલની પરિસ્થિતિમાં આજથી અટવાડો સ્ટાર્ટ થાય છે નવી જગ્યાએ. તો આજુબાજુના તમામ વિસ્તારના લોકોને મેં જણાવવા માંગુ કે પોતે અહીંયા આવો, ખરીદી કરો, અહીં વેપારીઓને સાથ સહકાર આપો, ઉત્સાહભર્યું વાતાવરણ બને અને અહીં મોતીવાડામાં આવતા તમામ જે વેપારી હોય તે પોતે સારું એવું વળતર મેળવીને જાય એવી એ બધાને આશા રાખીએ છીએ. અને આજુબાજુના ગામજનોને ખાસ વિનંતી કે ભાઈ, તમારો સાથ સહકાર આપો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.